કષ્ટની કારમી વેદનાથી ઘાયલ જીવ આવે સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવને દ્વારે અને આવા દુખિયાના દુઃખ દૂર થાય શ્રી હનુમાનજી મહારાજની કૃપાથી. હજારો લોકોને ભૂત પ્રેતની બેકાર યાતનાથી છોડાવ્યા છે આ દુખિયાના બેલીએ શ્રી કષ્ટભંજન દેવે.
બીજી વસ્તુ હટી જાય, મેલી કોઈ પણ વાઈએ. હાલો, દાદાના રક્ષણ નીચે, એ ગોપાલ સ્વામીના રક્ષણ નીચે આ વસ્તુ હાજર થાય લક્ષ્મીબેનના શરીરમાં. મારી પૂરો પ્રવેશ કરાવે હનુમાનજી મહારાજની આજ્ઞાથી. હવે હનુમાનજી મહારાજના દૂત કોણ છો એ તો કયો પેલા? કોણ સાધુ ઉઠીને આ દશા થાય છે? હે, કોના સાધુ બોલો?
દુખી થઈ ગયો.
એને દુખી થઈ ગયા. હું પૂછું એનો પેલા જવાબ આપો, પછી દુખી ક્યાં કારણે, ત્યાં દુખી થવાનું કારણ શું? સાધુ કોઈ દી દુખી થાય? હે,
ખોટો ધર્મ ચલાવ્યો.
ખોટો ધર્મ ચલાવ્યો છે? કોનો ખોટો ધર્મ ચલાવ્યો? કયા નામનો ખોટો ધર્મ ચલાવ્યો?
બાપા નામનો.
બાપાના નામનો. બાપો કોણ?
હું પોતે બાપો થઈ ગયો.
તું કોણ? તું કોણ?
મુક્ત જીવનદાસ મણિનગરનો.
મુક્ત જીવનદાસ મણિનગરમાં જે કાળુપુરમાંથી છૂટા પડી નવું મંદિર બાંધ્યું ઈ મુક્ત જીવનદાસ? હે, ઈ મુક્ત જીવનદાસ હતો. ઉપાડો અગરબત્તી. નારાયણ સાહેબ, ખોટું નામ આપો, ખોટું બોલો, ખોટા વાદા વાળો તો તમને સાળંગપુરના હનુમાનજી મહારાજ જાણે, તમે જાણો. ઉપાડો અગરબત્તી. મુક્ત જીવનદાસ હતો. હાલો ઉપાડો, પછી ભરાઈ દો પાછી. હાલો, ખાતરી આપો હું મુક્ત જીવનદાસ છું. કોની અગરબત્તી ઉપાડી? આ આ અગરબત્તી કોને ઉપાડી? શા માટે ઉપાડી? શા માટે ઉપાડી?
બધાને ખાતરી કરવા.
તમારી ખાતરી કરવા. ભરાઈ દો પાછી અગરબત્તી. હાલો ભરાવો પાછી. તમારી પાછળ હજારો લોકો વળવાનું કારણ શું? હે બોલો. તમારી પાછળ હજારો લોકો વળ્યા, તમે કોઈ આજ્ઞા માની, એનું કારણ શું?
મેલી સાધના શીખ્યો.
મેલી સાધના કોણ શીખ્યું? કોણ શીખ્યું મેલી સાધના?
મુક્ત જીવનદાસ.
તમે પોતે મુક્ત જીવનદાસ મેલી સાધના શીખ્યા. કોની પાસે શીખ્યા? કોની પાસે શીખ્યા?
મેઘા પાસે.
મેઘો કઈ નાતનો? મેઘો કઈ નાતનો?
રૂવાડો.
લુહાણો ક્યાં ગામનો?
જુનાગઢના.
જુનાગઢનો.
દુખી.
દુખી તો થઈ જ ગયા છો. હવે હવે દુખી થવા બાકી શું છે? ભૂતિઓની ને પાયમાં. હે, તમે કહો હું મુક્ત જીવન દાસ છું, મણિનગર વાળો છું, હું બાપો થઈને પૂજાણો, એને લઈને અસરગતિને પામ્યો, આ અસરગતિને થઈને ભૂત થયા. હવે આથી દુઃખ શું હોય? હવે દુઃખ પોકારો, પાપ કરેલું પોકારો, હા, તો આમાંથી ભગવાન તમને છોડાવે. આ વિદ્યા શીખવાની તમને જરૂર શા માટે પડી?
ભગવાન તારા માટે
ભગવાન થવા માટે. ઓહો, મારે શીખવી પડશે.
કોઈ ના શીખતા હું દુખી થઈ ગયો.
આ ધર્મ તમે કેવી રીતે પ્રગટાવ્યો? મેલી વિદ્યાથી ચલાવ્યો કે સ્વામિનારાયણ ભગવાનના નામથી ચલાવ્યો?
સ્વામિનારાયણ ભગવાનના નામથી,
સ્વામિનારાયણ હે શું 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 બોલ્યા?
સ્વામિનારાયણ નામથી ચલાવ્યો.
સ્વામિનારાયણના નામથી ચલાવ્યો. પાછળ સ્વામિનારાયણ નામની પાછળ
સ્વામી બાપા.
સ્વામી બાપા. એ તમે તમારી મેલી વિદ્યાથી, મેલી વિદ્યા કેવી રીતે કરતી હતી? તમારું સહકાર સાથ મેલી વિદ્યા કેવી રીતે આપતી હતી અને તમને કેવી રીતે બધા લોકો જોતા હતા કે ના બાપા છે આ સ્વામી બાપા, સ્વામિનારાયણ ભગવાન સમજતા હતા ને તમને? હે, મોઢે જ બોલો, લોકો તમે સ્વામિનારાયણ ભગવાન પોતે તો એવું મનાવતા હતા ને?
હા
હા હા, તમે સંતો દાસી રાખો એમ, ભગવાન થવું જ રાખવું પડે કા? હા હા.
હા,
હવે કંકુના પગલા પડતા હતા, ઉપર ચોખા નખાતા હતા, એ કોણ કરતું હતું?
આઈ બે રાસ્તે.
એ દાસ્યું કરતી હતી. હા,
ભાઈ ભાઈ એટલે તો વાત થઈ ગયા.
તમારા વશ થઈ જાય. એમાં શું હતી જાતની મેલી વસ્તુ?
હા,
હા, ભગવાન એને સહાયતા સ્વામિનારાયણ નામ નામ લે તો નહોતા કરતા.
કોઈ ના કરે, ભૂત સાથે હોય, ભૂત સાથે હોય, ભગવાન સહાય કરવા ના આવે, સ્વામી જાય તો આવે.
હે, તમારી પધરામણી કરતા હતા ને આ બધું કરતા હતા, એ શું? હે, એ બધું શું?
એની સાધના બધી હતી મારી.
મેલી સાધના હતી. તમારે કેટલા સાધુને શીખવાડેલી છે મેલી સાધના?
સ્વામી જગ્યાથી બધે અને ગતિ લીધી.
કેટલા જણ પાસે હતી?
પાસે
છ પાસે. કોને જૂટવી લીધી?
હનુમાનજી દાદા.
તમને આટલું બધું ભગવાન સાથે રડવાનું શેનું આવે છે?
હવે તો ભૂત બની ગયો.
જે મૂળ ધર્મથી જુદા પડી જે કોઈ કાર્ય કરે એનો મોક્ષ થતો નથી. હે,
એ નથી થતો કોઈના મોટા મને નહીં થાય.
પણ હજાર સ્વામિનારાયણ નામ લેવડાવે છે, સ્વામિનારાયણ નામની માળા ફેરવાવે છે. હે
મેં બહુ ફેરવાયું, કેટલી ગતિ નહીં થાય.
હે, તમે બહુ ફેરવાવી.
હા,
હા, ગુરુકુળ બાંધે છે ને? હે,
કયું ગુરુકુળ?
જુદા જુદા ગુરુકુળ, આમાંથી જુદા પડી ગુરુકુળ તો બાંધે જ ન આ સંસ્થામાંથી જુદા પડી, જે મહારાજની મર્યાદા બહારની વાત છે. હા, જે મહારાજની મર્યાદા નથી, કોઈ જગ્યાએ લખ્યું નથી કે ગુરુકુળ બારી મૂળ ધર્મમાંથી છૂટા પડીને આપણે આપણું ગુરુકુળ બાંધવું. હા, એનું શું? એનો કેવી રીતે ઉદ્ધાર થાય છે કે નથી થતો?
કોઈનો
જેમાં મુક્ત જીવનદાસ નથી થતો, બીજાઓનો નથી થતો, ત્રીજાઓનો નથી થતો. હ, તો ગુરુકુળ આ લોકોને બાંધવાની જરૂર શું પડે છે? શા માટે બાંધાવે છે? મૂળ ધર્મમાં રહી કેમ સંચાર નથી કરતા સંતો? હે, એનું શું?
દુખી દાસ મારા જેમ બધા
એનો ઉદ્ધાર નહીં ને?
કોઈને ઉધારી
ઉભા રહો અગરબત્તી, કોઈનો ઉદ્ધાર થાય એવો ન હોય તો મૂળ સંસ્થામાંથી જુદા કરીને ગુરુકુળ બાંધે કે તમારી જો સંસ્થાઓ ચલાવતા હોય એનો ઉદ્ધાર ન થતો હોય તો ઉભા રહો અગરબત્તી. તો દાદા સાક્ષી ચડાવો, ચડાવી દો અગરબત્તી.
અમદાવાદ હોટલ ક્યાંય મુક્ત નથી.
અમદાવાદ ને વડતાલની બે ગાદી નીચે રહી જે કાર્યવાહી કરે, નામ ધર્મા તો વડતાલ ને અમદાવાદની ગાદી નીચે રહી જે મર્યાદામાં રહીને આપે એનો જ ઉદ્ધાર ને. હે, બાકી કોઈનો નહીં ને.
કોઈનો મુક્ત નથી. મારા જેમ દુખી દાસ યાર.
તમારા જીવાત્માઓ કેટલા ફરે છે મુક્ત જીવનના અસરગતિને? સંતોને સાચો રસ્તો મળે, સત્સંગીઓને સાચો રસ્તો મળે. હા, ઘણી સમજણ છે, ઘણી ગેરસમજણ છે હજી. હો, સત્સંગની રીત હજી કોઈનામાં પૂરી નથી.
એ બધા ભૂત થઈને ફરે છે. હું તો બધાને જોઈ જોઈને આવ્યો થઈ ગયા.
તમને ભૂત થયા કેટલા વર્ષ થયા આશરે?
પાંચ વર્ષ થઈ ગયા, બહુ દુખી થઈ ગયો.